લારી ગલ્લાના દબાણ અને આડેધડ પાર્કિંગના કારણે સોસાયટીનો રસ્તો બ્લોક થઈ જતા સોસાયટીના રહીશોએ એકત્ર થઈ કાયમી ધોરણે રસ્તો ખુલ્લો કરવાની માંગ સાથે ભારે હોબાળો મચાવ્યો હતો. પ્લેન ક્રેશ દુર્ઘટનામાં માંજલપુરના સરસ્વતી ચાર રસ્તા નજીક આવેલ ધનલક્ષ્મી કોમ્પ્લેક્સ ખાતે રહેતા કલ્પનાબેનનું નિધન થયું હતું. સંબંધીઓને આ અંગેની જાણ થતાં તેઓ તેમના ધનલક્ષ્મી કોમ્પ્લેક્સ ખાતેના નિવાસસ્થાને પહોંચી રહ્યા છે. પરંતુ લોકોને સોસાયટીમાં પ્રવેશતા દરમિયાન અવ્યવસ્થા ઊભી થતાં સોસાયટીના રહીશોએ આજે શુક્રવારે રાત્રે ગેરકાયદેસર લારીના દબાણો સામે બાયો ચડાવી દુકાનદારો તથા લારી ધારકોના ગ્રાહકોના વાહનોના આડેધડ પાર્કિંગના કારણે ભારે હોબાળો મચાવ્યો હતો. મળતી માહિતી મુજબ સોસાયટીના રહીશોનું કહેવું છે કે રાત્રે 1 વાગ્યા સુધી અહીં ખાણીપીણીની લારીઓ શરૂ રહે છે. લોકો બર્થડે ઉજવવા અહીં આવે છે અને શોર મચાવે છે. દુકાનદારોએ પોતાની દુકાન આગળ લારીઓ ઊભી રાખવાની છે. કેટલાક લોકો સોસાયટીના કોમન પ્લોટમાં ઘૂસી જાય છે. ગ્રાહકોના આડેધડ પાર્કિંગ થાય છે. અગાઉથી જ અહીં રસ્તો ખોદી નાખ્યો હોય, રસ્તો સાંકડો છે, જેથી સોસાયટીના રહીશોને સોસાયટીમાં પ્રવેશવા માટે મુશ્કેલી ઊભી થાય છે. ઘણા સમયથી આ સમસ્યા હોય કોર્પોરેશન અને પોલીસને અનેક વખત રજૂઆત કરી છે. કોર્પોરેશન કાર્યવાહી કરી લારી લઈ જાય તેના બીજો દિવસ ફરી લારીઓ કાર્યરત થઈ જાય છે.